જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
નમસ્તે.
નમસ્તે.
મોટાભાગના લોકોને જે છે એ ઘણા બધા લેડીઝને માથાનો દુખાવો રહેતો હોય, ઊંધો ગેસ થતો હોય, એસિડિટી જેવું થઈ જતું હોય, પેટમાં બળતરા કે છાતીમાં બળતરા રહેતી હોય અને એને કારણે સતત શરીરમાં નબળાઈ, થાક, આ બધા પ્રોબ્લેમ રહેતા હોય. એવી જ રીતે જે છે એ મારી પાસે મંજુબેન આવ્યા છે કે મંજુબેનને છેલ્લા લાંબા સમયથી આ બધી સમસ્યાઓ રહેતી હતી. આપણે એમનો અભિપ્રાય આજે લેશું. તમને જે છે એ આ બધી પિત્તની લગતી સમસ્યાઓ રહેતી, એસિડિટી, ગેસ રહેતું કે માથાનો દુખાવો રહેતો, એ કેટલા સમયથી હતો?
3-4 વર્ષથી હતો.
3-4 વર્ષથી તકલીફ હતી. તો શું થતું મંજુબેન એમાં તમને?
હા. એમાં માથું દુખતું, પછી ગેસ થતો ને પેટમાં બળતરા ને એવું થતું, બધું કબજિયાત રહેતી, શરીર આખું દુખાવો કરતું.
બરાબર. એના માટે તમે કોઈ ડૉક્ટરને પહેલાં બતાવેલું હતું?
હા, બતાવ્યું હતું.
એન્ડોસ્કોપીને એવું કરાવ્યું હતું?
હા, એન્ડોસ્કોપી કરાવી હતી.
તો એ કરાવ્યા પછી સાહેબે શું અભિપ્રાય આપ્યો હશે?
સાહેબે એમ કીધું કે પેટમાં નોર્મલ સોજો છે ને ગેસ છે, એટલે માટે એને દવા આપી હતી મહિનાની.
બરાબર. અને એ દવા તમે લેતા તો એનાથી જે છે એ ટેમ્પરરી સારું લાગતું કે લાગતું જ નહીં કાંઈ?
હા, દવા લીધી ત્યાં સુધી સારું લાગતું, પછી વળી હતું એમ પાછો પ્રોબ્લેમ થઈ ગયો.
જે બેન તમારી કોઠાની ગરમી હતી અને કોઠામાં સતત ગરમી થતી, એમાં એ ક્યારે ક્યારે વધી જતી ને શું થઈ જતું એમાં?
એમાં બહારગામ જવું અને ક્યાંય આ બધી તળેલી વસ્તુ કે એવી ખાઈ લઉં તો બહુ ગરમી આમ શરીરમાં એમ થાય કે આવીને બહારગામથી આવીને માથું દુખે, ઉલટી જેવું થાય, એવું બધું થાય.
એટલે માઇગ્રેન જેવી તકલીફ થઈ જતી.
હા, માઇગ્રેન જેવી, માથું તો બહુ જ દુખે.
બરાબર. અને શરીરમાં જે નબળાઈ લાગતી, એ નબળાઈમાં તમને શું શું થતું બેન?
નબળાઈમાં થકાન લાગે એમ, કામ કરવાની આમ સવારમાં ઉઠીને તો આખું શરીર જકડાઈ જાય ને એમ થાય કામ કરવાની કોઈ મજા જ ના આવે એમ.
ઓકે, બરાબર છે. જો હવે છે ને મંજુબેનનો કેસ બાર આખો મારી સામે છે મારી ફાઇલમાં. થોડોક સામાન્ય આપણે સમજવા પ્રયત્ન કરશું કે જે લોકો ગરમીના કોઠાવાળા હોય ને બેન, એમ તમારી જે મેને તમે આવ્યા જ મારી પાસે ત્યારે એક 2-3 વર્ષથી તમને ગેસ રહેતો હતો, કબજિયાત રહેતી હતી, જમ્યા પછી પેટ ભારે થઈ જાય, ઓટકાર આવે, પેટ પૂરું સાફ ન થાય, ક્યારેક ક્યારેક ખાટા તીખા ઓટકાર આવે અને પેશાબમાં કે એમાં બળતરા રહે, થોડી ગરમીની પ્રકૃતિ રહે.
હમ. હા. હા.
હવે આ બધા પ્રોબ્લેમ છે એ બધા પાચનના થઈ ગયા. પાચન જ્યારે ખરાબ છે ને પેટમાં પિત્તવાયુ બને છે એટલે આ બધા પ્રોબ્લેમ થાય છે, બરાબર? જ્યારે પાચન સુધરે તો જ આ સુધરે. હવે પિત્તવાયુ થાય છે, પાચન ખરાબ છે એટલે ધીરે ધીરે શરીરમાં નબળાઈ આવે, એટલે થાક લાગે, આળસ આવે, હાથ પગમાં દુખાવો રહે, ખાલી ચડી જાય, એવું બધું તમને થતું હતું, બરાબર?
હા. હા, ખાલી ચડે ને એવું થાય.
ખાલી ચડતી હતી, નબળાઈ રહેતી, આવું બધું રહે એટલે શું થાય, ગેસ ઊંધો ચડે, માથું દુખી આવે, ઉલટી જેવું લાગે, જેને આપણે માઇગ્રેન કહીએ સાદી ભાષામાં.
હા.
તો આ બધા લક્ષણોનો મૂળ છે એ શું છે? તો કે પાચન શક્તિ નબળાઈ હોય ને પેટમાં કોઠાની ગરમી હોવી. તો બેનની ગરમીની પ્રકૃતિ છે, પિત્ત અને વાયુની પ્રકૃતિ છે બેનની, અને આ પ્રોબ્લેમ શરૂ થયો. હવે બેન જ્યારે આપણી પાસે રેગ્યુલર આપણે દવા કરી, લગભગ આપણે જે છે એ 2થી 3 મહિના દવા કરીને પંચકર્મ સારવાર કરી 7 દિવસ સુધી, તમને કેટલા ટકા ફરક લાગે તમારી પ્રકૃતિમાં ને એમાં?
હા. મને 70% ફરક લાગે.
બરાબર, પહેલાં કરતાં 70% સુધારો થઈ ગયો.
હા.
હવે જે રીતનું પેટમાં ગરમી રહેતી કે થાક રહેતો એમાંય 70% સારું થઈ ગયું.
હા, એમાં 70% સારું થઈ ગયું.
પાચન કેટલું સુધર્યું હશે આશરે તમારું?
પાચન તો બહુ સારું થઈ ગયું.
બરાબર, પહેલાં કબજિયાતને બધું વધારે તકલીફ રહેતી
ના, હા, વધારે લેતી, હમણાં કબજિયાતની તકલીફ નથી રહેતી.
ને પાચન પણ સુધરી ગયું. બરાબર. હવે પાચન લગતી આપણી દવાઓ નથી, ખાલી પોષણની દવાઓ છે, તોય પણ જે છે એ તમને પાચનમાં સારું જ રહેશે. બરાબર. બેન, તમારો જે પંચકર્મનો અનુભવ રહ્યો, જે તમે અહીંયા આવતા રોજ, લગભગ તમે અહીંયાથી કેટલા કિલોમીટર દૂરથી આવો છો?
અમે 30 કિલોમીટર.
30 કિલોમીટર જેવું દૂર હશે, બરાબર. તો તમે રોજ પંચકર્મ સારવાર માટે આવતા, તમારો અનુભવ કેવો રહ્યો એમાં? તમને શરીરમાં કેવું લાગતું પંચકર્મ સારવાર કરાવ્યા પછી?
પંચકર્મ કર્યા પછી શરીર બહુ રિલેક્સ થઈ ગયું હતું આમ, અને
અને શરીરમાં જે થાક નબળાઈ હતી એ ઓછી થતી જતી હતી ધીરે ધીરે?
એ ઓછું થતું જતું હતું. હા.
અને કેમ શરીર સવારે ઉઠીને એકદમ જકડાઈ જતું હોય કે અતિશય નબળાઈ લાગતી, એ બધું ઓછું થતું હતું?
હા, એ બધું ઓછું થઈ ગયું હતું.
ખૂબ સરસ. પંચકર્મ સારવાર અને આપણી લગભગ 2 મહિનાની દવા પછી બેનને 70% જેટલો ફાયદો છે. મોટે ભાગે આવા કેસીસમાં જે છે મેન અમારું કામ હોય છે પાચનને સુધારવું, બાકીની વસ્તુ ધીરે ધીરે શરીર પોતે જ પોતાનું પોષણ લઈને સારું કરતી હોય છે. એટલે ખાસ જે બહેનોને આવી પ્રોબ્લેમ છે, જે બહેનો જે છે એ દુબળા પતળા શરીરવાળા છે, જેમને વારે વારે પિત્તવાયુ થઈ જાય છે, એવા બહેનોને બેન તમે શું કહેવા માગશો તમારા તરફથી, જે તમે અનુભવ થયો એ?
અમે આવી કોઈને પ્રોબ્લેમ હોય તો સાહેબ પણ અવશ્ય મુલાકાત લેવો.
બેન, જે રીતની આ પ્રકૃતિ છે, મેં ઘણા બધા પેશન્ટ આવા જોયેલા છે બહેનોને ખાસ કરીને, કે એ લોકો ખૂબ જ શરીર સૂકું થઈ જતું હોય, નબળાઈ ખૂબ આવી ગઈ હોય અને સતત ડૉક્ટર બદલતા રહેતા હોય, પણ નિદાન સાચું ન થતું હોય અને પેટની ગરમી ઓછી ન થતી હોય. જ્યાં દવા લે ત્યાં દવા ગરમ પડે. તમને મોટે ભાગે જ્યાં દવા લીધી હશે બધી દવા ગરમ જ પડતી છે, એવું થાય છે ને?
હા, ગરમ પડતી હતી.
આપણી દવા જરાય ગરમ પડી?
નહીં, જરાય ગરમ ન પડી, ઠંડક કરે આમ શરીરમાં આપતી.
હા, કારણ કે આપણે પ્રકૃતિ પ્રમાણે નિદાન કરીએ છીએ અને ખૂબ સારો ફાયદો થાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ બેન. હજી પણ ખૂબ સારી રીતે તમારું શરીર સ્વસ્થ થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
જય શ્રી કૃષ્ણ.